પંચમહાલથી પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પસનાલ ગામ પાસે કુણ નદી પર રૂપિયા આઠ પોઈન્ટ વીસ કરોડને ખર્ચે બનનાર બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો શહેરા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ, આગેવાન હાજાભાઈ ચારણ તેમજ ઇજનેરી વિભાગના અધિકારીઓની હાજરીમાં યોજાયેલા કાર્યક્રમથી પસનાલ, મીઠાલી, નવાગામ, ધરોલા ખુર્દ, સાંપા અને મોરડુંગરા સહિત છ થી વધુ ગામોને સીધી કનેક્ટિવિટી મળશે. તો હાલમાં લોકોને લાંબી ફરટ મારવી પડે છે, જ્યારે બ્રિજ બન્યા પછી અવરજવર વધુ સરળ બનશે.